હેલો મિત્રો, કેમ છો? મજામાં? યુટ્યુબ ચેનલમાં મારું સ્વાગત છે તમારું.
क्या बोला तूने?
યુટ્યુબ ચેનલમાં મારું સ્વાગત છે તમારું, સોરી, તમારું સ્વાગત છે, અમારું નહીં તમારું. હો, તો તમે જોવો છો કે હું અહીંયા આવ્યો છું વાડીએ, અને આ તો તમે કોઈ દી ધૂળના ઢેફા તો કોઈ દી જોયા જ નહીં હોય, મેં જોયા જ નહીં હોય. આ ધૂળના ઢેફા જોયા તમે કોઈ દી? એટલે આને કહેવાય ધૂળના ઢેફા.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
હો મારા વાલા, આ ધૂળના ઢેફા છે અને અમારે ખેતર ખેડવાનું કામ ચાલુ છે, તો તમે જોઈ શકો છો. આજકાલના જુવાનિયાને તો શું ખબર પડે આ ઘઉંનો દાણો ક્યાંથી આ વેસાતો લઈને ખાવો, એ નથી ખબર કે આ લોકો. એ શાંતિ રાખ, એ લે, ઊભા કરી, ઊભા. તમે જોવો છો બરાબર કે આજકાલના જુવાનિયા ખાવાનું વિચારે છે, પણ એમ નથી વિચારતા કે ભાઈ તમે આ ખેતર ખેડીએ ને કામ બાસ કરીએ ને અમે શું કરીએ છીએ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ જોઈ લો મારા વાલીડા, આ અમારું ટ્રેક્ટર ચાલુ છે, ભાઈ કામ કરે છે. જોવો છો તમે, જોવો તમે, ખેડાતું કામ ચાલુ છે. હા, આવી રીતે ખેડાય. આ તો તમે મશીન કોઈ દી જોયું નહીં હોય. જોયું કોઈ દી મશીન આવું? આ મશીન ન જોયું. આ ધૂળના ઢેફા જોયા કોઈ દી? આ જો, અત્યારે ખેતર ખેડવાનું કામ ચાલુ છે. હા, આ જોઈ લો, આ ધૂળના ઢેફા તમે જિંદગીમાં નહીં જોયા. આવી ધૂળ છે, તમે તાને મીટી કયો, મીટી. આ મીટી ન કહેવાય, ધૂળના ઢેફા કે અમારા હાટું. વાલીડાઓ કલે જા, તમારો ભાઈ બે હશે ધૂળના ઢેફા ભાંગવા માટે. હાલો બધા ધૂળના ઢેફા ભાંગવા, કોઈ દી ન જોયા હોય તો હાલો અમને તમને બતાવું ધૂળના ઢેફા. જોયું વાલીડાઓ? આવી જાઓ ધૂળના ઢેફા ભાંગવા. તમ તારે તમારો ભાઈ બેઠો જ છે, તમને દેખાડે ધૂળના ઢેફા કેમ ભંગાય ને કેમ રોટલો ખવાય. હવે આજકાલના છોકરા રોટલીઓ ખાઈ ખાઈને હું તાકાત આવે, બાપના તાકાત આવે. ગાયનું દૂધ પીવું, ગાયનું નહીં, ઠેલિયું દૂધ પીવું તમે, ઠેલિયું. હમ તમને શું ખબર પડે? હાલ ભાઈ ખબર પડે તમને?
क्या बोला तूने?
હાલ ભાઈ ખબર પડે તમને? કોઈ દી ગાયનું દૂધ તો પીજો મારા વાલીડા, તાકાત કેવી આવી જો ખાલી. આ ચેલિયું દૂધમાં હોય હું હે સુરસુરિયા થાય, સુરસુરિયા ડોહા, સુરસુરિયા. ખબર કાંઈ પડે નહીં. હાલ ભાઈ નીકળી પડ્યા બાજરો લેવો ને ઘઉં લેવા, લઈ લ્યો ત્રણસોના ભાવમાં મણ. હે, આ
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
કેટલી મહેનત થાય મારા વાલીડા, જો ખાલી જોવા. આમ જો ભાઈ જવા હે ખેતર ખેડે છે, આમ જો ખાલી.